તો પણ એ જ તોફાન બેસી જાય તો હું વાંધો? હા, ના ના,
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News Gujaratમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું, તમે લોકો સરખેજ ભારતી આશ્રમનો વિવાદ જાણતા હશો. ત્યારે મિત્રો આ વિવાદમાં એ નવો વળાંક આવતો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે મિત્રો આ સમગ્ર ઘટનાને લઈ અને ઋષિ ભારતી બાપુ દ્વારા મોટામાં મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. જે પણ તેમની ઉપર આરોપ પ્રત્યારોપ લગાડવામાં આવ્યા છે તેને લઈ અને ઋષિ ભારતી બાપુ દ્વારા એક હરિહરાનંદ સ્વામી ભારતી બાપુને પણ એક જવાબ આપવામાં આવ્યો છે અને કીર્તિ પટેલ દ્વારા જે પણ આરોપ કરવામાં આવ્યો તેને લઈ પણ એક ખુલાસો કરવામાં આવી રહ્યો છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ ઋષિ ભારતી બાપુ દ્વારા જે પણ તેમના ઉપર આરોપ ખોટા છે કે સાચા છે કે જે પણ છે તેને વિશે ડિટેલમાં પ્રેસ કોન્ફરન્સ કરી શું જણાવી રહ્યા છે તે પણ આપણે આજના વિડીયોમાં જોઈએ.
સેવકો છે. હમણાં કોણ પૂછતું હતું કે ભાઈ આ સમાજ નહીં, એક સમાજના નથી. સમાજ ક્યારેય એક સમાજનો હોય જ ના શકે, પણ જે સમાજમાં એનો જન્મ થયો એને તો જ્ઞાતિ ગૌરવ હોવાનો જ છે. પણ આજે તમે જો, આજે બધા જ સમાજના સેવકો છે અને આજે આવ્યા છે તો એમનો ભાવ છે, અમે કોઈ નિમંત્રિત નથી કર્યા. એના ભાવથી કે બાપુ ઉપર આવા ખોટા આક્ષેપો થઈ રહ્યા છે, માતાજી ઉપર આવા આક્ષેપો થઈ રહ્યા છે, ત્યારે એની સ્પષ્ટતા કરવા માટે આજે આ બેઠક થઈ રહી છે. તો જ્યારે જે આક્ષેપ થયો છે એ માતાજી તો સ્પષ્ટતા કરી છે કે રૂમ માતાજીનો હતો, તો પછી એમાં મારા રૂમ દર્શાવવાની વાત જ ક્યાં આવે છે? ક્યાં ખોટી રીતે દર્શાવ, કાંઈ વાંધો નહીં, પણ વ્યક્તિ સ્વતંત્ર છે, ઇલ્ઝામ લગાવી શકે. પણ એ આજે સ્પષ્ટતા કરી રહ્યો છું. મારે મીડિયાના માધ્યમ દ્વારા હરિયાનંદ ભારતીને ડાયરેક્ટ પ્રશ્ન છે કે બાપુ બ્રહ્મલીન થયા ત્યારબાદ જુનાગઢ ભારતીય આશ્રમનો વિવાદ કેમ ઊભી ઊભો નથી થતો? ત્યાં જે સંત છે એ એમના સમાજના છે, કેવા છે, ક્વોલિટી લાયકાત એ મને ખ્યાલ નથી, પરંતુ એને તમે મહંત તરીકે બેસાડો, સ્વતંત્ર એને વહીવટ સોંપો તો કોઈ પ્રશ્ન નથી આવતો. માત્ર સરખેજના પ્રશ્નને લઈને, સરખેજની જગ્યાને લઈને વિવાદાસ્પદ વાતાવરણ આખું ઊભું કરવું એ એટલો ભેદભાવ શા માટે? અને બીજું કે ધીમે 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 પછી એમ કે કે લમેરાના આશ્રમનો જગ્યા પણ મારી છે. અરે ભાઈ ગુરુજી, તમને ભગવાન તો કહું ભારતી બાપુ સદબુદ્ધિ આપે કે આ લંબેનારાયણ આશ્રમમાં આ સનાથલ ગામના તમામ રાજપૂત ચૌહાણ સમાજના બાપ દાદાઓ અહીંયા લોહી રેડી દીધા છે અને ત્યારે આ જગ્યા સુરક્ષિત રહી છે. અને આખા ગુજરાતમાં બધાને ખ્યાલ છે, બસો જેટલી ફાઇલો ફરતી હતી અને બાપુના આશીર્વાદથી અને સમસ્ત સનાથલ ગામ હોય, કાણેટી હોય, ગોધાવી, પીંપણ, આ બધાય ગામના રાજપૂત ક્ષત્રિય સમાજે ગિરિબાપુની કથાની હાજરીમાં વિશાળ ભંડારાના આયોજન દ્વારા એક મહામંડલેશ્વર તરીકેની જેણે પદવી મેળવી છે અને એ પણ બાપુના આશીર્વાદથી, અને એવા આપણા મહામંડલેશ્વર વિશ્વેશ્વરી ભારતી માતાજીને અહીંયા ગાદીપતિ તરીકે બેસાડ્યા છે. એ પણ વકીલોની હાજરીમાં, સેવકોની હાજરીમાં, સંતોની હાજરીમાં એનો નોટરીરાઇઝ લખાણ બધું થયેલું છે. તો પછી તમારો જે ટ્રસ્ટમાં કોઈ હક હિસ્સો નથી અને છતાં પણ તમે દાવેદારી કરવા એક માત્ર ને માત્ર પ્રોપર્ટી પ્રાપ્ત કરવાની એક લાલચા, હું તો કહું આપનું સ્ટેન્ડ કેમ સ્થિર નથી રહેતું? વારે વારે સ્ટેન્ડ ફેરે જ રાખે છે. અખાડાની હાજરીમાં સમાધાન થાય છે, પંચ પરમેશ્વરની હાજરીમાં. એની પહેલાં હું વ્યક્તિગત ત્રણ વખત મીટિંગ મિટિંગ કરી આવું કે ભાઈ ભારતીય આશ્રમનું આવડું વિશ્વ વિભૂતિ આપણા ભારતી બાપુની હાજરીમાં આવડું મોટું નામ થયું છે, તો પછી એને ડાઉન કરવાના પ્રયાસો શા માટે થઈ રહ્યા છે? અને હંમેશા મારા પ્રયાસો એવા રહ્યા છે કે ભારતીય આશ્રમ અમારા માધ્યમ દ્વારા જે બાપુએ કાર્યાન્વિત કર્યો છે, ગૌરવાન્વિત આખા વિશ્વમાં પ્રતિષ્ઠિત કર્યો છે, એ વિશેષ વટવૃક્ષ બનીને ઊભો રહે. ત્યારે આનું મૂળ કારણ એનું એનાલિસિસ થવું જોઈએ, એનું રિસર્ચ થવું જોઈએ કે આ જમી આશ્રમની પાછળ માત્ર અમુક લોકોને આગળ વધારવાના અમુક સમાજના સંતોને સાઈડ કરવામાં આવે તો અમારે કાસ્ટિઝમનો મુદ્દો એનો શિકાર શા માટે બનવાનું થઈ રહ્યું છે? કારણ કે આપણી ભારતીય પરંપરા એવી હતી કે જન્મના જાય તે શુદ્ર સંસ્કારાત દ્વિજ મુચ્યતે, આ પરંપરા હતી. તો એ પરંપરાને ભૂલીને તમે નેરો માઇન્ડેડ વિચારધારા જ્યારે રાખશો ત્યારે હું તો કોઈ એક પરિવાર હોય, ઘર હોય, મંડળ હોય, સંઘ હોય કે કોઈ પાર્ટી હોય તો એમાં આવા વિવાદો હંમેશા ઊભા થતા જ રહેવાના. એટલા માટે હું કહું છું કે હંમેશા વડીલો ઘરમાં ત્રણ પ્રકારના રહ્યા છે. એક, સમસ્યાઓ બિના કારણ ઊભી કરે, બીજો સમસ્યાથી ભાગે, અને ત્રીજો જે મહાન છે જેને હું સ્વીકારું એ હંમેશા સમાધાન સમસ્યાનું સમાધાન ગોતે અને આખું વાતાવરણ શાંતિમય બનાવી દે છે.
તો મિત્રો, વિડીયો જોયો ને, આ હતા ઋષિ ભારતી બાપુ. તો ઋષિ ભારતી બાપુ દ્વારા ખુલાસો કરવામાં આવ્યો અને જે પણ વાદ વિવાદ છે તેનો અંત આવવો પડે સુખદ, કારણ કે આશ્રમમાં મહાવિવાદનું સૌથી મોટું કારણ એ હરિહરાનંદ સ્વામી ભારતી બાપુને ગણવામાં આવી રહ્યા છે અત્યારે, કારણ કે આશ્રમમાં વર્ચસ્વની લડાઈ છે. પરંપરાને ભૂલી અને તમે કોઈ એક એવો પ્રયાસ કરો અને તમારો વગેરે વગેરે આરોપ ઋષિ ભારતી બાપુ દ્વારા લગાડવામાં આવી રહ્યા છે. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું એક નવા સાથે, નવા અહેવાલ સાથે. પરંતુ ઋષિ ભારતી બાપુ અને આજે સરખેજના વિવાદ વિશે તમારે શું કહેવું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.